મારે છે કે મારા બાપા મર્યા મારા બા જમીન મૂકીને મર્યા છે એમાં મેં ઘર બનાવ્યું છે તારી જમીનમાં નહીં બનાવ્યું

પાંચ બરદેવજી ને પોતાની જમીન માં એક ઘર રાખીને બેઠો છે એ તમને દેખાય છે એ મારે તમને કહેવું છે લોકોને ઉસ્કેરવાની કામગીરી સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી કુટુંબ કુટુંબ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી જે ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે એને ઓળખવાની કામગીરી ઓળખવાની ઓળખવાની કામગીરી તમે કરજો એને તમે ઓળખજો એની વાતમાં તમે ના આવતા અને મેં કહ્યું ને સીટ જીતા છે તો ગેની બેન ડંકો દિલ્હીમાં વાગશે નો ડંકો ગુજરાતમાં વાગશે અને તમારો બધા ડંકો કડીમાં વાગશે